હવે જોઈએ છે કે આ કાના સાહેબ આગળ શું કરે છે.
હવે એને જે કરવું હોય ને એ કરે. તમે જ બહુ લાડ લડાવ્યા છે એને. જો પહેલાં શિખામણ આપી હોત ને તો અત્યારે આ દિવસો ન આવે.
આ તારે જે જોતું હતું ને એ મેં કરી દીધું ને, તો હવે આ ખોટે ખોટી મગજમારી કરવાનું નહીં.
મને થોડાક પૈસા આપો ને, ઘરમાં કાંઈ નથી, મારે થોડીક વસ્તુ લાવવી છે.
પૈસા પૈસા મારી પાસે કઈ નથી, બરોબર? તું તારી રીતના એડજસ્ટ કરી લેજે.
હું ક્યાંથી કેવી રીતના એડજસ્ટ કરું? હું થોડી કમાવા જાઉં છું.
થોડુંક એડજસ્ટ કરી લે ને યાર, હું કામનું કંઈક કરું છું હાલ.
કામ તો એને કઈ કરવું નથી અને મને નથી કરવા દેવું. આમાં કેમ ઘર ચલાવવું? એ તમને કહું છું, હવે તો કંઈક સુધરો, હવે તો કંઈક કામ ધંધો કરો, નકર ખાશું હું?
તો તું એ તારી રીતના એડજસ્ટ કરી લેજે, મેં તને કીધું તો ખરી, તારી રીતના જોઈ લે. અને જ્યાં જા ને એમ કહી દેજે મહિનાના છેલ્લા દિવસે દઈ દઉં, જા.
ત્યાં સુધીમાં તમારી પાસે પૈસા આવી જશે?
તને કીધું એટલું કર ને, તું જા.
અય, હું તમને શું કહું છું, મને થોડાક પૈસા આપો, કરિયાણું લાવવું છે.
તો લે જા ઉધારીમાં, એમાં હું
શું ઉધારીમાં લઈ આવે? મહિના દિવસથી તો લાવું છું. હવે એ ભાઈએ મને ના પાડી દીધી કે પેલા પૈસા બાકી છે ને એ આપો, પછી કરિયાણું આપીશ.
તું જા, હુવા દે મને, જા આગી જા જા.
બસ એટલું હું છે.
ખાલી થાળી વાટકા લઈને હું ધોડી આવ્યો, આમાં મંજીરા વગાડું?
તો હું શું કરું? ઘરમાં કાંઈ નથી, શું બનાવવું? મેં તમને કેટલી વાર કીધું કે મને પૈસા આપો, મારે કરિયાણું લાવવું છે, પણ નહીં. હવે તમે રડવા જાઓ રડવા, નહીતર ખાશું હું. અને રડવા ન ગયા ને તો મારા પપ્પાના ઘરે વહી જઈશ બસ.
એટલે તું ધમકી ન મારતી હો મને, તાર જવું હોય ને તો વહી જાજે. ધમકી મારે તું, ખા તું એકલી આ ખાલી થાળી.
આનામાં કાંઈ ફેર નહીં પડે.
કરવું અરે ભૂખ તો લાગી છે, ખાવાનું શું કરવું? હવે જો કાંઈ નહીં કરું ને ચાયના ઘરે વહી જાય. કંઈક તો કરવું પડશે. પણ મોટા ભાઈને કહું? ના ના, એને કહીશ ને તો એને એમ લાગશે કે આવી ગયો મોટો. એને તો મારે જિંદગીમાં બોલાવવાનો થતો જ નથી. એ ભાઈના નામમાં કલંક જ છે. મને મને ઘરેથી કાઢી નાખ્યો. અરે એ જોઈએ જ નહીં મારે.
ઓય, હવે તો કંઈક લઈ આવો, ભૂખ લાગી છે મને. સવારનું કાંઈ નથી ખાધું. તમને કહું છું, શું વિચારો છો
અરે ભૂખ તો મને લાગી છે, પણ વિચારું છું કે હું કરું કામનું.
કામનું? તમે સાગરભાઈને વાત કરો ને, એના ઓફિસમાં જગ્યા જ હશે.
ના હો, એને વાત કરું એટલે એને એમ લાગે કે મારી ગરજ પડી એમ. હું કાંઈ નથી વાત કરવાનો, એટલે એને એમ થાય કે આવો ભીખ માંગવા આવ્યો. હા,
એને એવું કાંઈ ન થાય, તમે વાત તો કરો એકવાર.
કામ તો કરું પણ વિચારું છું કે થોડીક જે જમીન છે ને એ વેચીએ અને કા કરિયાણું કા બેકરી ખોલવીશ.
હમ એ પણ તમને અચાનક કેમ એવો વિચાર આવ્યો?
મેં તને કીધું હતું ને પહેલાં જ કે હું નોકરી તો કરવાનો જ નથી, એટલે હવે હે ને આપણે આ જ ધંધો કરવો છે. જો તું
જાતો કોણ આવ્યું છે? દરવાજો ખોલ.
હા, જોઈએ. લે, આવો આવો.
કોણ આવ્યું છે?
કાનાભાઈ ને સિયા આવ્યા છે, આવો.
આવો બેસો.
કેમ છો ભાભી?
બસ જો મજામાં. તું કે કેવું છે તને?
બસ જો, આજે મેં ફ્રી હતા ને તો મેં કીધું હાલો આપણે ભાઈ ભાભીને મળી આવીએ.
કેમ છે ભાઈ, તમને સારું છે ને તબિયત પાણી?
હા હો, મારી તબિયત તો અત્યારે એકદમ સારી છે. પણ તમે કેમ આ બાજુ ભૂલ્યા પડ્યા? આ પૈસા પૈસા પૂરા થયા કે શું? કેમ છે બધું?
એવું કાંઈ નથી ભાઈ, પણ
તમને પહેલા જ કીધું તું ને, જે હોય એ આ ઘરમાંથી એક રૂપિયો પણ તમને કાંઈ નહીં મળે.
અને આ નહીં, હમણાં ધંધામાં મંદી ચાલે છે એટલે અહીંયાથી તો કઈ આશા રાખતા જ નહીં.
મારે પૈસા પૈસા નથી જોતા અને હું કાંઈ પૈસા માંગવા નથી આવ્યો તમારી પાસે.
અને કાનાભાઈ, તમને આ ઘરમાંથી પૈસા કે દાગીના કાંઈ નહીં મળે.
ભાભી પહેલા તમે મારી વાત તો સાંભળો. અમે અહીંયા કાંઈ વસ્તુ કે પૈસા લેવા નથી આવ્યા, અમે તો છે ને.
તું રહેવા દે, રહેવા દે. મેં તને પહેલા જ કીધું હતું ને, આપણે ઘરે જ નીકળ્યા ત્યારે જ, કે આ લોકો પાસે આપણે બેહવાઈ જાવ ને તો આ લોકોને એમ લાગશે કે ભીખ માંગવા આવ્યા. આ લોકોનું મગજ જ એવું છે.
કાના, બે મિનિટ. ભાઈ ભાભી, અમે છે ને આવતા રવિવારે નવી બેકરીનું ઓપનિંગ કરીએ છીએ, એટલે તમને લોકોને આમંત્રણ દેવા માટે આવ્યા છીએ.
શું વાત કરો છો તમે? નવી બેકરીનું ઉદ્ઘાટન કરો છો તમે? અરે વાહ, ખૂબ સરસ, પ્રગતિ કરો.
હા ભાઈ, એટલે જ તમને અહીંયા અમે ઉદ્ઘાટનનું કહેવા આવ્યા છે અને એ દુકાનનું ઓપનિંગ અમારે છે ને તમારા બેયના હાથથી કરવું છે કે તમે આ ઘરેથી અમને કાઢ્યા ને તે એમાંથી અમને સબક મળ્યો. જો તમે એવું ન કર્યું હોત ને તમે અત્યારે આ દુકાન ન કરી શકત.
ભાઈ ભાભી, આજે તમારા બંનેના કારણે જ અમે કામ કરવાનો વિચાર કર્યો છે.
સિયા, અમે કાંઈ નથી કર્યું, પણ જે ખાલી પેટ હોય ને એ ઘણું બધું શીખવાડે છે.
બરોબર વાત છે ભાભી, ખાલી પેટ જીવનમાં ઘણું બધું શીખવાડે છે. મેં જો પહેલાં ધ્યાન દીધું હોત ને તો આજે મારી પાસે પણ ઘણા રૂપિયા હોત, પણ અત્યારે હવે મહેનત કરવા માગું છું અને મને ખાતરી છે કે હું કંઈક કરીશ.
કાના, આ ભગવાન કરે ને એ બધું સારા માટે જ કરે છે. ને મેં તને ઘરની બહાર નો કાઢ્યો હોત ને તો તને આ ભૂલ સમજાત નહીં ને હજી સુધી તું આરામ જ કરતો હોત. હું તને પ્રેમ નહોતો કરતો એવું નહોતું, પણ તને તારી ભૂલ સમજાવવા માટે મેં તને અલગ કર્યો હતો કે જેથી તું તારું જીવન સારી રીતે જીવી શકીશ. કારણ કે જો હું પછીથી નહીં હોય ને ને તું જો વ્યવસ્થિત રીતે પોતાનો ધંધો નહીં કરે તો તમારે ગરીબી સિવાય બીજું કાંઈ જોવા ન મળે.
જો સિયા, તમને છે ને જમીન સાથે જો ઘરેના પૈસા આપ્યા હોત ને એ ટૂંક સમયમાં પૂરા થઈ જાય.
હા ભાઈ ભાભી, તમારા બંનેની વાત સાચી છે. જો તમે આવું ના કર્યું હોત ને તો અમને કંઈ ખબર જ ન પડે. થોડાક દિવસ તો અમે બહુ હેરાન થયા, પણ હવે એમને
છે હું કહું છું thank you ભાઈ અને ભાભી, આજે તમારા લીધે હું કંઈક જીવનમાં આગળ વધીશ. આ તમે આટલો બધો પ્રોત્સાહિત ન કર્યો હોત ને તો આજે હજી હું એમને બેઠો હોત. આજ તમારા લીધે હું નવો ધંધો કરું છું.
બસ કાના, તું આવી જ રીતે જીવનમાં આગળ વધ અને ખૂબ પ્રગતિ કર, એવા જ મારા આશીર્વાદ છે અને ખૂબ ખુશ રહે.
ભાઈ, હું તમને એક વાત કહી શકું?
હા કે ને, એમાં થોડું પૂછવાનું હોય.
હવે આપણે બધા પહેલાની જેમ એક થઈને ન રહી શકીએ?
હમ.
સિયા, એમાં થોડી પૂછવાની વાત છે.
હા,
કાનાભાઈ એ લોકો ધંધો કરે ને એટલે તમને અમે અલગ કર્યા હતા.
તો હવે આપણે બધા એક થઈને પહેલાની જેમ એક જ ઘરમાં રહીશું.
અને હવેથી હું એક રૂલ્સ બનાવું છું કે ફૂલ કામ કરીશું, ફૂલ મહેનત કરીશ, અને હવે એક દિવસ તમને મારા પર પ્રાઉડ ફીલ થશે ભાઈ. અને આ મિત્રો, તમે પણ જીવનમાં સતત મહેનત કરતા રહેજો, ક્યારેય ઘરમાં નવરા ન બેહતા. અને હા, જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
રાધે રાધે.